નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 11/3/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3230થી ઓછો ભાવ 3931 રૂપિયા સુધી. જામનગર 3230થી 3821 રૂપિયા સુધી. ગોંડલ 3530થી 4063 રૂપિયા સુધી. મોરબી 3214થી 3932 રૂપિયા સુધી. હળવદ 3630થી 3723 રૂપિયા સુધી. પાટડી 3300થી 3823 રૂપિયા સુધી. જુનાગઢ 3350થી 3923 રૂપિયા સુધી. બોટાદ 3352થી 4230 રૂપિયા સુધી. અમરેલી 2280થી 4000 રૂપિયા સુધી. ધ્રોળ 3225થી 3952 રૂપિયા સુધી. મહુવા 3200થી 3763 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3700 રૂપિયા સુધી. જસદણ 3063થી 3923 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 3711 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3960 રૂપિયા સુધી. બાબરા 3000થી 3933 રૂપિયા સુધી. ધાંગધ્રા 3225થી 3932 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3763 રૂપિયા સુધી. ધારી 3623થી 4000 રૂપિયા સુધી. ઊંઝા 3000થી 5200 રૂપિયા સુધી. થરાદ 2600થી 4000 રૂપિયા સુધી. હારી 3374થી 3835 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3700 રૂપિયા સુધી. કડી 3308થી 3863 રૂપિયા સુધી. સમી 3580થી 3928 રૂપિયા સુધી. નેનાવા 3236થી 3606 રૂપિયા સુધી. વારાહી 3000થી 3963 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 3960 રૂપિયા સુધી. અને આજે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.